વાવ અને થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદમાં અત્યારે ખેડૂતો યુરિયા ખાતર માટે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જે સમયે પાકને ખાતરની સૌથી વધુ જરૂર છે. બરાબર તે જ સમયે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. થરાદ ખરીદ વેચાણ સંઘ સામે યુરિયા ખાતર મેળવવા માટે વહેલી સવારથી જ ખેડૂતો અને મહિલાઓની લાંબી કતારો જોવા મળી રહી છે. થરાદમાં વહેલી સવારથી જ યુરિયા ખાતર માટે ખેડૂતોને લાંબી લાઈનોમાં ઊભા રહેવું પડે છે, તેમ છતાં તેમને પૂરતો જથ્થો મળતો નથી. ખેડૂતોની મુખ્ય ફરિયાદ એ છે કે જે સમયગાળા દરમિયાન પાકને યુરિયા ખાતરની જરૂર હોય છે, જો તે સમયે ખાતર ન મળે તો આખી મહેનત નિષ્ફળ જઈ શકે છે અને પાક બચાવવો મુશ્કેલ બની જાય છે. ખાતરની અછતના કારણે ખેડૂતો ભારે ચિંતિત છે અને તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા યુરિયા ખાતરનો પૂરતો જથ્થો પૂરો પાડવા માટે માંગ કરી રહ્યા છે. પોતાના પાકને બચાવવા માટે લાચાર ખેડૂતો હવે સરકાર પાસે મદદની આશા રાખી રહ્યા છે.
પૂરેપૂરી છે. હાલની તારીખમાં તકલીફ છે. સવારના ચાર વાગ્યાથી કરી અને વહેલા મહિલા અને આદમી બધા લાઇનની અંદરમાં છે. ખાતરની સમસ્યા છે, ખાતર મળતો નથી અને ખાતરની પૂરેપૂરી તકલીફમાં હા હાલની તારીખમાં. અને કોઈક ખેડૂતો માટે તો પૂછવા હોય તો કે અમારે અમને કે પૂછીને તમે ખેતી કરો છો, આવી રીતની અમારે હાલની તારીખમાં પરિસ્થિતિ છે. એટલે અમારે હવે આનું શું કરવું એમ
કેટલા દિવસથી આ સમસ્યા છે?
સમસ્યા છે. લગભગ આ તો બે મહિનાથી ચાલે ખરું, એમને ખાતર મળતું જ નથી.
શું કહે છે સંઘમાં?
અને સંઘમાં કેવા આવો તો તમે ત્યાં અમને કે પૂછીને કે પવિત્ર કરો છો.
ખાતરની સમસ્યાને લઈને તમારે
તમે તો અમારે બે મહિનાની ખાતરની તંગી છે, ખૂબ બેઠું પડે બાબા, ખૂબ આવે, પછી એમાં ધોન થતો નથી ગતવી. અને કોઈ બૈરા બીજા બધા શેઠ આવીને ઊભા અને ભૂસા તરસા ઊભા હતા બે મહિનાથી.
શું તમારે
હા સાહેબ, અમે આ રાતે પાંચ વાગે સવારના ચાર વાગે બોલો કોબળી મોટી મોટી આયા.
શું તમારી મોગણી શું છે?
અમારે ખાતર જોઈએ.
ઓકે, શું નામ આપનું?
નોંધી નોમ રેટાના સવારે પાંચ વાગે આવ્યા હતા.
થરાદમાં યુરિયા ખાતરની આ અછત સ્પષ્ટપણે બતાવે છે કે સરકારના કૃષિ વિભાગનું આયોજન ખોરવાયું છે. ખેડૂતોને તેમના પાકના સૌથી મહત્વના સમયે ખાતર ન મળવું એ માત્ર વિતરણની સમસ્યા નથી, પણ પાકના ઉત્પાદન અને ખેડૂતોની આર્થિક સ્થિતિ ઉપર ગંભીર અસર કરનારો પ્રશ્ન છે. સરકારે તાત્કાલિક આ બાબતને ગંભીરતાથી લઈ થરાદ ખરીદ વેચાણ સંઘ ખાતે યુરિયાનો પર્યાપ્ત સ્ટોક મોકલી ખેડૂતોને સરળતાથી ખાતર મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ, જેથી આ લાઈનોનો અંત આવે અને પાક નિષ્ફળ જતો બચી જાય.